કિયા ગામમાં એક મકાનની કાચી દીવાલ બાજુમાં આવેલા અદારા પર ધરાશાયી થતા બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત. કરજણ તાલુકાના કિયા ગામમાં એક મકાનની કાચી દીવાલ બાજુમાં આવેલા અદારા પર પડતા અદારામાં બાંધેલા બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત નીપજ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ સાંજે ચાર વાગ્યાના અરસામાં કિયા ગામમાં વરસાદ વરસી રહ્યો હતો ત્યારે ચૌહાણ ફળિયામાં આવેલા ચૌહાણ ગુલામભાઈ કેસરભાઈના મકાનની કાચી દીવાલ બાજુમાં આવેલા રકીબ યાસીન ચૌહાણના અદારા પર પડતા અદારામાં બાંધેલા આઠ બકરા દબાઈ જતા પાંચ બકરાના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ હજુ કાટમાળમાં દબાયેલા હોવાની આશંકા વર્તાઈ રહી છે. ઘટનાની જાણ થતાં ગામ લોકોએ દોડી આવી મૃતક બકરાઓને ઘટના સ્થળેથી ખસેડ્યા હતા. રકીબ ચૌહાણે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે વરસાદને કારણે બાજુના મકાનની કાચી દિવાલ અમારા અદારા પર પડતા અદારામાં બાંધેલા આઠ નવ બકરા દબાઈ ગયા હતા, જેમાંથી પાંચ બકરાના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ત્રણ બકરા કાટમાળમાં હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મને બે થી અઢી લાખનું નુકસાન થવા પામ્યું છે, તો સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી. દિવાલ ધરાશાયી થઈ તે વેળા કોઈ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. યાકુબ પટેલ, કરજણ.
મારું નામ રકીબ યાસીન ચૌહાણ છે. કાલે વરસાદ પડતા સાંજે ચાર વાગે બાજુની દિવાલ મારા અડાલાના બકરાની ઉપર પડી તો મારા આઠથી નવ બકરા દબાઈ ગયા. એના માટે સરકારને અનુમતિ છે કે મને સહાય મળે, એટલે લાખથી દોઢ લાખની આસપાસની મારી એ હતી.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.